શુભ શરૂઆત વાર્તા With Nirav પર Subscribe now Nirav Mandir channel public. T20 World Cup ભારતે 17 વર્ષ પછી ફરી વર્લ્ડ કપ જીત્યો છે. 140 કરોડ ભારતીયોનો દ્રઢ વિશ્વાસ ક્રિકેટ પર હોય છે. વર્ષ 2023નો નવેમ્બર મહિનો મને વિદ્યાર્થી મિત્રો યાદ આવી ગયો કે જ્યારે વર્લ્ડ કપમાં ભારતે ટીમ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા સામે હારી ગયું હતું અને હવે ફરીથી અવસરને જીતમાં બદલ્યું. વિઝન વિન બેટર ટુગેધરનો એટીટ્યૂડ હોવો જોઈએ, આ વાર્તા આપને શીખવે છે.
टीम इंडिया को
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ T20 men's World Cup India ટીમને શુભેચ્છા પાઠવી હતી.
इस भव्य विजय के लिए सभी देशवासियों।
રોહિત શર્માની ટીમે દક્ષિણ આફ્રિકાને દિલધડક ફાઇનલમાં 7 રને હરાવ્યું છે. વર્ષ 2011માં વન ડે વર્લ્ડ કપ જીત્યું ત્યારબાદ 13 વર્ષથી ભારતે એકેય મોટી ટ્રોફી નથી જીતી. ભારતે હવે બેટિંગ લીધી અને બાદ 7 વિકેટે 176 રન બનાવ્યા. ત્યારબાદ સાઉથ આફ્રિકાની ટીમે 20 ઓવરમાં 8 વિકેટે 169 રન બનાવી શકી હતી. ભારતને 20.42 કરોડ રૂપિયાનું પ્રથમ ઇનામ અને રનઅપ સાઉથ આફ્રિકા ટીમને 10.68 કરોડ રૂપિયાનું ઇનામ મળ્યું છે. ઇંગ્લેન્ડ અને અફઘાનિસ્તાન સેમિફાઇનલમાં પરાજિત થયા. બંનેમાંથી દરેક ટીમને 6.56 કરોડ રૂપિયાનું ઇનામ અને બીજા રાઉન્ડ સુપર 8 રાઉન્ડમાં આઉટ થઈ જનારી પ્રત્યેક ટીમને 3.18 કરોડનું ઇનામ અને 9થી 12 ક્રમે વચ્ચે રહેનાર ચાર ટીમને ટીમ દીઠ 2.6 કરોડ રૂપિયાનું ઇનામ અને 13થી 20મા ક્રમે રહેનારી ટીમને 1.87 કરોડ રૂપિયાનું ઇનામ છે એ મળ્યું છે. હેડ કોચ તરીકે ભારતના રાહુલ દ્રવિડને T20 world કપનો છેલ્લો દિવસ હતો. તેને ટ્રોફી સાથે યાદગાર ફેરવેલ મળી. કોચ ક્રિકેટમાં એક મહત્વનો ટીમનો બહારનો રણનીતિકાર હોય છે. જ્યારે કેપ્ટનની વાત કરીએ તો રોહિત શર્મા એ એક સાથે ત્રણ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યા. 50મી T20 international જીતનાર પ્રથમ કેપ્ટન બન્યો 100% વિન રેકોર્ડ સાથે. T20 વિશ્વ કપ જીતનારો વિશ્વનો પહેલો કેપ્ટન બન્યો તેમજ બે વખત T20 world cup જીતનારો પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. વર્ષ 2007માં વિશ્વ કપ વિજેતા પદ વખતે પણ તે ટીમમાં હતો, જ્યારે MS Dhoni છે એ કેપ્ટન હતો એ સમયે. વિરાટ કોહલીએ T20 ક્રિકેટમાંથી સંન્યાસ લીધો. કોહલીએ મેચ બાદ T20 ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેર કરી હતી અને કોહલીએ કહ્યું હતું કે હવે સમય નવી પેઢીનો છે, તેઓ આગળ છે એ આવશે. કોહલીએ પ્લેયર ઓફ the match બનતા તેની કારકિર્દીનું પણ યાદગાર મુકામ આપેલ છે. વર્ષ 2010માં ડેબ્યુ બાદ કોહલીએ 125 મેચમાં 4188 રન કર્યા અને હાલ તે સૌથી વધુ રન કરવા માટે બીજા ક્રમે છે.
વર્ષ 2007ની T20 world કપમાં ધોનીનું નેતૃત્વ કેપ્ટનશીપમાં હતું અને પછી વર્ષ 2024માં રોહિત શર્માનું T20 World Cup star captainship છે એ જોવા મળી હતી. Subscribe now Nirav Mandir channel.